સુરેન્દ્રનગર શહેર સહિત ઝાલાવાડમાં છવાયો મેઘાવી માહોલ. લોકો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે મેઘરાજાનું ધમાકેદાર આગમન. સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લાભરમાં સોમવારે મેઘરાજાની પધરામણી થઈ હતી. બપોર પછી વાતાવરણમાં પલટો આવ્યા બાદ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. લખતર, પાટડી, લીંબડી, વઢવાણ, ધ્રાંગધ્રા સહિતના તાલુકામાં વરસાદનું આગમન થતાં ખેડૂતો અને નાગરિકોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ હતી. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા અને સુરેન્દ્રનગરના નવા જંકશન વિસ્તારમાં લાઇટો ગુલ થઈ જતા કચવાટની લાગણી પણ જોવા મળી હતી.